Welcome to Praptis Kitchen. આજે હું કાચી કેરીનું એકદમ અનોખું અથાણાની રેસિપી લઈને આવી છું, જે ખૂબ જ ટેસ્ટી છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો તેના માટે મેં અહીં બસો ગ્રામથી થોડી ઉપર એટલે કે અઢીસો ગ્રામ આસપાસ જેટલી કેરી લીધી છે. તોતાપુરી કેરી અત્યારે ઇઝીલી તમને બજારમાં અવેલેબલ છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. મેં આ રીતે મીડિયમ સાઇઝની કેરી લીધી છે. હવે તેનો ઉપરનો ડાળીનો ભાગ આપણે આ રીતે કટ કરી અને પિલ્લરની મદદથી તેની છાલ છે તેને કાઢી લેવાની છે. તો આ રીતે મેં લાસ્ટ યર અથાણાની સિઝનમાં ઘણા બધા એવા અથાણાની રેસિપીઓ પોસ્ટ કરી છે જે બનાવવા અઘરા તો છે, પણ જો તમે મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે અથાણા બનાવશો તો બનશે તો ખરા, પણ સાથે સાથે આખું વરસ કાળા પણ નહીં પડે અને ફૂગ પણ નહીં ચડે. એ રીતે આખું વરસ તમે સ્ટોર પણ કરી શકશો. તો બધા અથાણાની રેસિપી તમને ડિટેલમાં ટિપ્સની સાથે મારી ચેનલ પર મળી રહેશે. તો અહીં આપણે આ બસોથી અઢીસો ગ્રામ જેટલી કેરીની છે તેને છાલને કાઢી લીધી. હવે આપણે મોટા કાણાવાળી ગ્રેટર લેવાની છે અને ગ્રેટરની મદદથી આપણે લાંબા લાંબા લચ્છા કરી લેવાના છે કેરીના. તો આ રીતે તેને છીણી લેવાની છે. બને તો આ રીતનું મોટા હોલવાળું ગ્રેટર લેવું અને આ રીતે જોઈ શકો છો લાંબી અને થોડી જાડી ને મોટી એવી આપણે છીણ છે તે કેરીનું કરી લેવાનું છે. તો આ રીતે આપણે લચ્છા બનાવી લેવાના છે. સાથે જ અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં ગરમી પડે છે, તો હેલ્ધી પીણાની સાથે હેલ્ધી હોમમેડ આઈસ્ક્રીમની રેસિપી પણ તમને મારી ચેનલ પર મળશે, જે ઘરમાં રહેલી વસ્તુથી આઈસ્ક્રીમ બની જશે. સાથે જ સરગવાનું શરબત અને બજારમાં મળતી મસાલા સોડા પણ તમે ઘરે બનાવી શકો. તો આ બધા ડિટેલમાં તમને મારી ચેનલ પર વિડીયો છે તે મળી રહેશે. તો અહીં મેં છીણ છે તેને તૈયાર કરી લીધું છે, જોઈ શકો છો આ રીતનું એકદમ સરસ લાંબુ અને જાડું છીણ તૈયાર થઈ ગયું છે. આ છીણને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે એક ચોપર લઈ લેવાનું છે અને ચોપરમાં આપણે અહીં બારથી પંદર અથવા તો વીસ જેટલી લસણની કળીઓ લઈ લેવાની છે. સાથે જ અહીં તીખા મરચાં લીધા છે મેં પચાસ ગ્રામ જેટલા. તો જેટલી ક્વોન્ટિટીમાં તમે અથાણું બનાવો એટલી ક્વોન્ટિટીમાં તમારે લસણને અને મરચાંને પણ એડજસ્ટ કરવાના છે. તો અત્યારે અઢીસો ગ્રામ કેરીની સામે પચાસ ગ્રામ જેટલા મરચાં અને પંદરથી વીસ જેટલી લસણની કળીઓ લીધી છે. આ માઇલ્ડ એવા એટલે કે મીડિયમ એવા તીખા મરચાં છે. તમે ઈચ્છો તો જે તીખી લીલી મરચી આવે છે, જે વધારે પડતી ઓવર સ્પાઇસી હોય છે, તેનો પણ આ અથાણામાં ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મરચાંના આપણે રેન્ડમલી મોટા ટુકડા કરી લેવાના છે. હવે આપણે બધું એકદમ સારી રીતે ચોપ કરી લેવાનું છે. તો ફાઇન પેસ્ટ તો નહીં બને ચોપરમાં, પણ અધકચરું એવું બધું એકદમ સારી રીતે ચોપ થઈ જશે. તો આપણે એ રીતનું ચોપ કરવાનું છે. તમે ક્યારેય સાંભળ્યું છે કે કેરીના અથાણામાં અથવા તો સિઝનલ અથાણામાં લસણ? હા, આ આપણે અથાણામાં લસણ ઉમેરીશું, જે આ અથાણાનો સ્વાદ વધારી દેશે અને તમે આ અથાણાને સ્ટોર પણ કરી શકશો વર્ષો વર્ષ સુધી. એ કઈ રીતે પોસિબલ છે તો એ હું તમને આગળ જણાવીશ. તો અહીં જોઈ શકો છો બધું આપણે બરાબર ચોપ કરી લીધું છે. તો અત્યારે આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈએ.
હવે આપણે એક મસાલો બનાવવાનો છે આ અથાણામાં ઉમેરવા માટે. તો તેના માટે મેં અહીં બે ચમચી જેટલી વરિયાળી લીધી છે, સાથે એક ચમચી જેટલું જીરું છે અને સાથે જ અહીં અડધી ચમચી જેટલી મેથી છે, અથવા તો અડધી ચમચીથી ઓછી પણ તમે લઈ શકો છો. સાથે જ આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. તમે કાળી રાઈની જગ્યા પર પીળી રાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગેસની લો ફ્લેમ પર આપણે આ બધા મસાલાને થોડા શેકી લેવાના છે, સ્મેલ આવે ત્યાં સુધી. તો અહીં ગેસની લો ફ્લેમ પર જ આ પ્રોસેસ કરવાની છે. આ રીતે તમે મસાલાને શેકી અને ઉમેરશો તો લાંબો સમય સારું તો રહેશે, સાથે જ તેનો સ્વાદ છે તે વધારે એન્હાન્સ થશે અને અથાણાનો સ્વાદ છે તે વધારી દેશે સાથે સાથે. એટલા માટે આ રીતે આપણે તેને થોડા શેકી લેવાના. તો અહીં શેકાતા એકથી બે મિનિટ જેવું જ થશે ગેસની લો ફ્લેમ પર. બળી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રહે. જો આ રીતે નોનસ્ટિકની પેન લેશો તો તે જલ્દીથી ગરમ થઈ જાય છે, એટલા માટે ટેમ્પરેચરને બેલેન્સ કરવું જરૂરી છે. બધું બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને ઠંડુ થવા દેવાનું છે. બધા મસાલા ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે બધા ઉમેરી દેવાના છે અને તેનો પાવડર કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તેલનો વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં વન થર્ડ કપ જેટલું તેલ ઉમેરી લઈએ. ચમચાના માપથી કહું તો એક નાના ચમચા જેટલું તેલ છે. તેલ ઉમેરાઈ જાય એટલે તરત આપણે તેમાં એક ચમચી જેટલા કાળા તલ ઉમેરી દેવાના છે. સાથે જ અડધી ચમચી જેટલો અજમો અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની છે. તેલને વધારે ગરમ નથી થવા દેવાનું. પેનમાં તેલ એડ થઈ જાય એટલે તરત જ આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને ઉમેરી દેવાના છે. હવે ગેસની લો ફ્લેમ પર થોડા તલ કકડવા લાગે ત્યાં સુધી જ તેને થવા દેવાનું છે. તેલને વધારે ગરમ નથી થવા દેવાનું. આ તો આપણે સેફર સાઈડ તેલને ગરમ કરીએ છીએ, જેથી કરી આપણું અથાણું છે તે લાંબો સમય સારું રહે એટલા માટે. જોઈ શકો છો તલ થોડા થોડા કકડવા લાગ્યા છે. તો બસ અહીં આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે અને મસાલા પણ સેટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને તેલને ઠંડુ થવા દઈએ. તો અહીં તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક મિક્સિંગ બોલ લઈ લઈએ અને તેમાં આપણા કેરીના લચ્છા ઉમેરી દઈએ. તો જ્યારે પણ તમે બધા મસાલા મિક્સ કરો આ લચ્છામાં, ત્યારે કયું વાસણ લેવું એ હું તમને જણાવી દઉં તો સ્ટીલનું વાસણનો જ ઉપયોગ કરવો, કોઈ પણ બીજા ધાતુના વાસણનો ઉપયોગ ના કરવો, કેમ કે કેરીમાં ખટાશ હોય છે. તો બને તો આ રીતે સ્ટીલનું વાસણ જ લેવું. ત્યારબાદ અહીં આપણે જે શેકેલા મસાલા છે તેનો પાવડર રેડી કરી લીધો છે, તે બધો જ આપણે આ લચ્છામાં ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. આ પાવડર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મરચાં અને લસણની જે પેસ્ટ રેડી કરી છે તે ઉમેરી દેવાની છે. એકદમ સરસ સ્મેલ આવશે, કેમ કે આપણે લસણ ઉમેર્યું છે અને ફ્લેવર પણ એક સારો મળી રહેશે. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલું મરચાં પાવડર ઉમેરવાનું છે. મેં અહીં તીખું મરચું લીધું છે, તમે કાશ્મીરી મરચાં પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અહીં એક ચમચી જેટલો ગરમ મસાલો છે. હવે લાસ્ટમાં આપણે સ્વાદાનુસાર નમક ઉમેરીશું. તો અહીં પોણી ચમચી જેટલું નમક છે, અથવા તો તમે ટેસ્ટના અકોર્ડિંગ લઈ શકો છો. ત્યારબાદ અહીં આપણે ગરમ કરેલું તેલ છે જે ઠંડુ થઈ ગયું છે તે આની ઉપર એડ કરી દેવાનું છે આ રીતે.
હવે આપણે બધું બરાબર હાથેથી મિક્સ કરી લેવાનું છે અથવા તો ચમચાથી, તમને જે રીતે ફાવે એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં જેમ જેમ બધા મસાલા મિક્સ થશે તેમ અથાણાનો કલર તો સરસ આવશે, સાથે એટલી સરસ સ્મેલ આવશે ને કે તમને ઈચ્છા થશે કે હું ફટાફટ જલ્દીથી આ અથાણું ખાઈ લઉં. એટલું ટેસ્ટી બનીને રેડી થાય છે. અને જેમ અથાણું જૂનું થશે તેમ અથાણાનો સ્વાદ છે તે વધી જશે. એવું લાગશે કે આપણે પંજાબી શાક ખાઈ રહ્યા છે. એટલું અનોખું તો છે, સાથે જ ટેસ્ટ પણ અનોખો છે. તો જોઈ શકો છો, આપણે આ રીતે બધું બરાબર મિક્સ કરવાનું છે, જેથી કરી કેરીના લચ્છાની ઉપર કોટિંગ એકદમ સરસ આવી જાય. હવે આ અથાણાને તમારે સ્ટોર કરવું હોય તો એ પણ હું પ્રોસેસ જણાવી દઉં. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે, તો આ અથાણાને તમે ફ્રીઝમાં થોડા મહિના માટે સ્ટોર કરી શકો છો. પણ જો તમારે આખું વર્ષ સ્ટોર કરવું હોય તો આ અથાણાને ઢાંકીને એકથી બે દિવસ માટે તડકો આપી દેવાનો, એટલે આપણું આ અથાણું આખું વરસ સારું રહેશે. એકથી બે દિવસ તડકા નીચે રાખશો એટલે આખું વરસ એકદમ સારી રીતે સચવાઈ રહેશે. તો જોઈ શકો છો, એકદમ સરસ કેરીના લચ્છાનું અહીં લસણવાળું અથાણું બનીને રેડી થઈ ગયું. આ અનોખી રેસિપી જો તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર તો કરજો, સાથે સાથે તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ અનોખા અથાણાની રેસિપી તમને કેવી લાગી, જે જલ્દીથી બની જાય છે, સાથે જ ચટપટું છે. અને હા, સાથે જ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે મારો આ અનોખો અથાણાના રેસિપીનો વીડિયો તમે કયા સિટીમાંથી જોવો છો અને આવા બીજા સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ રેસિપીના વિડીયોની સાથે હેલ્ધી અને ઇન્સ્ટન્ટ બની જતા રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. તો આવા બીજા હેલ્ધી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.